ચલો બાળકો, આજે છે ને આપણે એક નવી ગેમ રમશું. જો, મારી પાસે અહીંયા શાકભાજીના કાર્ડ છે. તમારે એક પછી એક આવવાનું અને કોઈ પણ એક કાર્ડ લેવાનું અને એમાં કયું શાકભાજીનું ચિત્ર છે ને એ તમારે લોકોને કહેવાનું છે. ચલો, સમજાઈ ગયું? સરસ. તો ચલો, પહેલાં લાઈનમાં સૌથી પહેલાં સ્ટાર્ટ કરો. માહી, તું આવ, ઊભી થઈ અને અહીંયા આવ. પછી આમાંથી કોઈ પણ એક કાર્ડ લે. હા, પછી એ ખોલ. પછી એમાં આમ જો, આમ કરે, આમ ખોલ. એમાં શું દોરેલું છે? કયું શાકભાજી છે બતાવ તો. એને શું કહેવાય? એને શું કહેવાય? શું કહેવાય? આમ બધા બાળકોને બતાવ તો. શું? આમ બધા બાળકોને બતાવે એટલે એ લોકો કહેશે ફુલાવર. સરસ, વેરી ગુડ. બધાને બતાવ, બધાને બતાવ એટલે બધા જોઈ લે. સરસ. ચલો, નીચે બેસી જાવે. એને છે ને પાછું મારી પાસે જવા દ્યો બસ. ચલો માહિરા, તું આવ. આમાંથી કોઈ પણ એક કાર્ડ લે, ગમે એ, તને જે ગમે એ લઈ લે. સરસ, બતાવ શું છે?
બટેકા.
સરસ, બધાને બતાવી દે. આમ બધા બાળકોને બતાવી દે.
બટાકા.
સરસ, તારી જગ્યાએ પાછો બેસી જા. ચલો મિનલ, તું આવ. ચલો, એક કોઈ પણ એક કાર્ડ લેવાનું છે આમાંથી, હો. કોઈ પણ એક કાર્ડ લઈ લે. ચલો, શું છે?
ગાજર.
સરસ, વેરી ગુડ. લાવો, મને આપી દ્યો. ચલો મનવીર, તું આવ હવે. ચલો, એ કોઈ પણ એક કાર્ડ લઈ લ્યો. શું છે બતાવ, બતાવ, બતાવ તો મને શું છે એ? મોટેથી બોલ. દૂધી. સરસ, વેરી ગુડ. આવો, શું છે?
રીંગણા.
સરસ, વેરી ગુડ. જોઈ લો બધા. સરસ. ચલો પછી નેક્સ્ટ ગટી આવ, બતાવ શું છે?
હટાવા.
વટાણા. સરસ, વેરી ગુડ. બધાને બતાવી દે એટલે બધા જોઈ લે. સરસ, લાવો. ચલો માહિર, તું આવ. ચલો, કોઈ પણ એક કાર્ડ લઈને બતાવ શું છે એમ. શું છે એ?
ડુંગળી.
ડુંગળી. સરસ, વેરી ગુડ. બધાને બતાવી દે.
ડુંગળી.
સરસ. ચલો નીચે બેસી જાઓ.
કઉ.
અહીંયા ડુંગળી નથી, આ તો બીટ છે.
પી.
બીટ છે. આ શું છે?
પી.
સરસ. ચલો અંશ, તું આવ. અંશ, કોઈ પણ એક કાર્ડ લઈ લે.
હા, એ લઈ લે. શું છે? એને શું કહેવાય?
ડીડોલા.
ના, એ એ ભીંડો છે. શું છે?
ભીંડો.
બધાને બતાવી દે મોલી બાજુ, બધાને બતાવો.
ભીંડો.
સરસ, વેરી ગુડ. લાવો, ચલો હવે, ચલો હવે માહી તું પાછી આવ ફરીથી. માહી આવ, કોઈ પણ એક કાર્ડ લઈ લે. ચલો, શું છે?
ટમેટા.
શું છે?
ટમેટા.
સરસ, બધાને બતાવી દે.
ટમેટી.
સરસ. ચલો માહિરા, તું આવ.
પછી
શું છે?
રીંગણું.
બતાવ તો. ના, એ રીંગણું નથી, એને શું કહેવાય?
દૂધી.
દૂધી છે. સરસ, લાવો.
દૂધી લઈ લેવાની.
ચલો મિનલબેન,
હું એને લઈ.
ચલો કોઈ પણ એક કાર્ડ લઈ લે.
ટમેટું લઈ, ટમેટું.
શું છે?
વટાણા.
સરસ, વેરી ગુડ. લાવો. ચલો મનવીર આવ, કાર્ડ લઈ લે કોઈ પણ એક.
પાછો મારે.
એ શું છે? સરસ, વેરી ગુડ. ચલો કિશુ આવી જા.
ટમેટો.
સરસ, વેરી ગુડ. ચલો ગટી, શું છે?
કાકી.
કાકડી. સરસ, વેરી ગુડ. લાવો. ચલો માહિર આવી જા તું, કોઈ પણ એક કાર્ડ લઈ લે. શું છે?
રીંગણા.
રીંગણા. સરસ, વેરી ગુડ. લાવો. ચલો અંશ, કોઈ પણ એક કાર્ડ લઈ લે, ગમે એક કાર્ડ ઉપર લે. ચલો બતાવો શું છે?
કાકડી.
કાકડી. સરસ, વેરી ગુડ. ચલો ચલો, શાકભાજી ઓળખવાની મજા આવી ને? સરસ, તાલી પાડો બધા.